તો હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ ને આજનો વ્લોગ છે મિત્રો, બટાકા જે બાકી રહી ગયા હતા પહેરવાના, એ અત્યારે પહેરવાના છે. તો ફાઇનલી તમે જોઈ શકો છો, તે આગળ આપણે ટોલું મૂકી દીધું છે અને એમાં પડ્યા છે કટા બટાકાના. તો એ ભાગ પડો એટલો બાકી રહ્યો એટલો પહેરવાનો છે. તો સપોર્ટ કરતા રહેજો, શેર કરજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વીડિયો પણ આવતા રહેશે. તો દોસ્તો, આપણે જોઈ રહ્યો સુજલામ સુફલામ કેનાલ પણ અત્યારે ચાલુ છે. અત્યારે પાણી પણ ખૂબ જઈ રહ્યું છે. જુઓ, આ છે અમારી સુજલામ સુફલામ કેનાલ. તો ફાઇનલી દોસ્તો, આપણે આજ બટાકા તો આપણે પહેરી લીધો અને આપણે આવ્યા છીએ ઘરે. તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને બટાકાનો વીડિયો બનાવ્યો નહોતો, કારણ કે હું એકલો જ કટર નાખવાવાળો હતો, એટલે વીડિયો બનાવવાનો ટાઈમ ના મળ્યો. એટલે દોસ્તો, સપોર્ટ કરવાનું ભાઈ ભૂલતા નહીં અને ફૂલ સપોર્ટ કરશો તો યુટ્યુબમાં થોડા ઘણા પૈસા મિત્રો વધારે હજી ચાલુ થશે, કારણ કે હજી થોડા ઓછા થાય છે. એટલે સપોર્ટ કરવાનું તમે ભૂલતા નહીં. અને બસ બસ આ ટાઈપના મારા વિડીયો બ્લોગ આવતા રહેશે. અને આજે આપણે મશીનનો તમને તે દિવસે મશીન ચાલુ કરીએ નહોતો બતાવ્યો, પણ અત્યારે એ ચાલુ કરીએ મશીન તમને હું થોડું બતાવીશું. તો ચલો, અમારી સાથે જોડાઈ રહેજો. તો દોસ્તો, આપણે મશીન ચાલુ હતું તમને વીડિયો બતાવીશું. તો આપણે આપણું મશીન અને કઈ રીતના ફરે છે એ તમને બતાવીશું. આ જોઈ લો, આમાં કપડાં નાખી અને આપણે મશીન ચાલુ કરી લીધું છે. ત્રણ મશીન ચાલુ છે. આ મશીન આટલે બટન નાખ્યું હતું, આટલે રાખ્યું હતું બટન, એટલે આ ફરતા ફરતા આટલે આવશે, એટલે આપણે લુગડે મૂકી લુગડે ધોરાઈ રહેશે. આમ તો મારે મિત્રો યુટ્યુબમાં ત્રણ મહિનાથી પૈસા ચાલુ છે, પણ હજી મિત્રો સાડી આઠસો રૂપિયા સાથે, હજી મિત્રો વધારે છે નથી. એટલે તમે વીડિયો પૂરો જોજો અને વિડીયોને જ્યાં ઘણામાં ઘણો શેર કરજો, એટલે બીજા પણ લોકો જોઈ શકે. અને બીજું કાંઈ નહીં. તો દોસ્તો, ફાઇનલી આપણે આમાં શેડવા આવી ગયા અને ઘણું બધું શેડાઈ ગયું છે. અને પેલી બાજુ હજી ટ્રેક્ટર ચાલુ છે અને આમાં વાવવાનું છે રાજગરો, એટલે બીજું આટલું કામ આપણે આપણે બાકી રહ્યું છે, તો આપણે વાવેતરનું કામ પૂરું થશે. તો ફાઇનલી મારા નવા નવા વ્લોગ આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. અને આજે આપણે રાજગરો વાવવાનું છે, એનો પણ આપણે વીડિયો જરૂર બનાવીશું. જો ટાઈમ મળશે તો બનાવશે, ન કે જો એકલા હશે તો બનાવવાનું નહીં થાય. અને સપોર્ટ કરતા રહેજો. અને તમે જોઈ શકો છો, આપણે ટ્રેક્ટર ચાલુ છે અને ટ્રેક્ટર ચાલુ છે હજી.